હવે નહીં ઊભું થઈ શકે.
આ સાઈડનો ભાગ જ વર્ક નથી કરતો.
પાછળનું નહીં, જાજુ નથી વાગતું. આગળના બે પગ જ કામ કરે, બાકી કાંઈ કામ નથી.
જા.
કટકો કરશે ને.
હમ
એને પાસે ન જતા.
ના ના ના, એ ઓછું રાખો થોડું પાણી.
આપણે આપણી થતી મદદ કરીએ. હવે દાદાના હાથમાં છે એનું જીવવું, કઈ રીતે જીવવું.
અજાણ્યા નંબરોથી વિડિયો કોલ્સ આવે છે.
હલો.
હા, મેં વાત કરી. હવે એમાં મોટા આકડિયામાં તો શું કહેવાય, વન નાઇન સિક્સ ટુ નથી, પણ આજુબાજુના ગામમાં ક્યાંક આવતી હોય ને વન નાઇન સિક્સ ટુ તો મેળ પડે, નકર પછી નજીક તો સરકારી દવાખાનાનો કોન્ટેક્ટ કરવો પડે.
હા
પણ આજે રવિવાર છે એટલે ઈ નો ખુલ્લું હોય.
હા, તે વાંધો નહીં. હારું હાલો, વન નાઇન સિક્સ ટુમાં પૂછ્યું.
લાઈન પર બને રહે. Please try. Hello, હા સર, ત્યાં સુવિધા ઉપલબ્ધ નથી, માફી ચાહીએ છે. અને કિલોમીટર વધી જાય તો સિટીમાં કેસનું પ્રમાણ વધુ હોય છે, એટલે આપને વિનંતી રહેશે કે નિયર બાય કોઈ પશુ સારવાર કેન્દ્ર હોય, તમે એનો સંપર્ક કરી શકો છો. માફી ચાહીએ છે સુવિધા બદલ.
બસ મજામાં ખાનભાઈ, મજામાં.
બસ મજામાં. બોલો બોલો બોલો.
હવે છે ને એક હું સૌરાષ્ટ્રમાં આવ્યો છું ને, એક ડુક્કર છે ભૂંડ, અમરેલી બાજુ.
સૌરાષ્ટ્ર કઈ જગ્યા છો?
અમરેલી અમરેલી આપણે અમરેલીથી દસ કિલોમીટર દૂર છું.
હું તમને ગાડી મોકલાવું, કઈ વાંધો નહીં. વન નાઇન સિક્સ ટુ માં ફોન કરો તમે.
ત્યાં કર્યો પણ એ એમ કહે છે કે અમારામાં નથી આવતું, એમ આઘું પડી જાય, અગિયાર કિલોમીટર છે ને એટલે.
ના ના, તમે ત્યાં ફોન કરો વન નાઇન સિક્સ ટુ માં, હું ત્યાં ઇન્ફોર્મ કરી દઉં છું.
જી જી જી
નમસ્તે, one nine six two doctor પશુની કાંઈ ઇમરજન્સી છે?
જી હા જી, આપણે એક ડુક્કરને લઈને હતી સારવાર કરવાની. આપણે સિનિયર ડૉક્ટર શોએબ ખાન છે ને?
જામનગર સિટીના પીએમ સર.
હા જી જી.
એડ્રેસ કયું છે ગામમાં આવવા માટે?
મતલબ મોટા આંકડે એનું એડ્રેસ આપો.
મેન કુકાવા રોડ ઉપર.
કુકાવા રોડ ઉપર બેન.
ડૉક્ટર સરનો કોલ આવશે તો આ નંબર ઉપર વાત થઈ જશે?
હા જી જી, થઈ જશે. હા હા, વધારે.
કેમ કે અત્યારે કેસ સિટીમાં વધારે છે, તો અહીંયાની આજે છે નથી.
હા, ઓકે.
સાહેબનો ફોન આવ્યા.
હા, એક્સિડન્ટ થયું છે ને?
હમ આગળની પગ અને બરાબર છે, પાછળની પગ
ઓકે, એટલે ભાંગી જ ગયો છે ને?
ભાંગી નથી ગયો, પેરાલિસિસ જેવું. નીકળવાનું બે જાય
ભાગવાનું એમ?
બધા.
એટલે જીવી જાય પણ હેરાન થાય એમ.
જીવી જાય, ઊભી નહીં થાય.
હમ
કેમ કે આજે આગળની પગ અને બરાબર છે, આગળમાં લોહી સપ્લાય બધી નર્વ બરાબર છે.
હમ
અહીંયાથી ટ્રાય કરું ને તો જો આગળની બે પગ કરે ને પાછળ.
હમ હમ
તમને મૂકો ને જો
હમ મૂકતું જ નથી. આમ ભાંગ તૂટે નથી પણ મૂકતું નથી.
અને ખબર જ નથી પડતી પાછળની છે કે નહીં, કેમ કે ઊભી તો નહીં થાય અને રિલીફ તો થઈ જાય અડધો કલાકમાં, પણ ઊભું નહીં થાય.
નહીં, ઊભી નહીં. ઓકે,
પાછળથી બધા રાહત થઈ જાય, ઊભું નહીં થાય.
દુખાવામાંથી તો રાહત થઈ જાય. કદાચ કે પેરાલિસિસ હોય ને કાદવ જેવા મૂકી દો તો કે કસરત થવાના બાને કદાચ ચાન્સ રહે કે આમ.
એના માટે તો નર્વાઇન ટોનિક આપેલું છે.
હમ
કદાચ નરો ડેમેજ ઓછા હોય તો એનાથી રિપેર થઈ જાય.
અચ્છા, એ તમે જે ઇન્જેક્શન આપ્યું એનાથી.
હમ
ઓકે,
જો તમે થોડી ધ્યાન રાખજો, કેમ કે ભૂંડ પકડી લે ને તો મૂકે નહીં.
હા, એ બટકું એનું અઘરું એ તો ખબર છે.
અને થોડી રાહત થઈ જાય, કલાક અડધો કલાકમાં રાહત થઈ જાય. સાહેબની ફોન આવ્યા કે ભાઈ જાઓ પહેલાં, હા પહેલાં આ જાઓ, તો મેં કહા હાલો.
હા, એ જામનગર છે ને અત્યારે. હા, ચાલો, thank you જી. તો દાદાની દયાથી જે સારવાર હતી એ થઈ ગઈ. અમારા મિત્ર છે one nine six two Khan sir, જેમને હું ઓળખું છું. સુરતમાં જેટલા ડૉક્ટરના કેસ હતા એ દર વખતે એમને મતલબ વન નાઇન સિક્સ ટુમાં એ આવતા. અત્યારે તો ઘણા સિનિયર થઈ ગયા છે. અને એમને વાત કરી કે આવી રીતના બહુ જ હેરાન થાય છે. મેં કીધું બહુ વધારે તડપે છે સર, એને અહીંયા સુવિધા નથી. તો એમણે કીધું કાંઈ નહીં, હું મોકલાઈ દઉં છું. તો એમ્બ્યુલન્સ આવી ગઈ, સારવાર થઈ ગઈ. મતલબ કેવું એમ છે કે ઘણીવાર આ એવું પ્રાણી છે કે જેને જોઈને તમને ખીચ ચડતી હોય, પણ એ દુખાવો તો એને બી થતો હોય. અને અમુક પ્રકૃતિના લક્ષણો કુદરતે આપેલા હોય છે. આપણાથી થતી મદદ આપણે કરીએ. ડૉક્ટરે અમને કીધું છે કે તમારથી થાય આ કસરત કરાવજો. જય શ્રી રામ, જય શ્રી રામ. હવે એક એક પગ લઈએ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. તો બસ ભગવાનને પ્રાર્થના કે કાં તો આને મોક્ષ આપી દો, કાં આને હરખું કરી દો. અમારથી થતી હરેક વસ્તુ કરવાનો પ્રયત્ન કર્યો છે. અમે હકીકત આજે વીડિયો શૂટ કરવા જતા હતા સવારના, પણ આજે બપોર કરતાં બી વધારે ખાસો ટાઈમ થતો રહ્યો છે. તો હવે શૂટ તો અમારું નક્કી નથી થાય કે ના થાય, બટ જોઈએ. હજી આ એટલું નથી કે પરફેક્ટ હરખું થઈ ગયું, પણ થતું હોય એમ થાય કે થતું તો નહીં કર્યું. હવે આપણે થતું હતું એટલું કરી લીધું. હવે મહાદેવને હાથમાં છે. મે બી બચી જાય તો બી સારું, મોક્ષ મળી જાય તો બી સારું. બાકી તો સપોર્ટ કરતા રહેજો. કેમ છે ભાઈબંધ? આનો કિસ્સો કેમ? આનો એક્સિડન્ટ તે કર્યું તેવું નામ આવ્યું તારું? હા હા હા, તે જ કર્યું છે.
એવું અમે કઈ કરતા જ નથી.
જો હમણાં ખાતાવાળાને બોલાવે.
Lalbhai છો ને તમે?
લે, ઓળખજો.
હા, તમારો બ્લોગ જોઉં છું. તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો Lalbhai ને.
જતા જતા thank you Gujarat સરકાર. આ વન નાઇન સિક્સ ટુની બહુ જ સરસ મજાની સુવિધા ગુજરાત સરકારે આપેલી છે, કરુણા એનિમલ હેલ્પલાઇન. જેટલા લોકોને ખબર નથી એ ખાસ જોઈ લો. વન નાઇન સિક્સ ટુ આજે જ તમારા મોબાઈલમાં સેવ કરી લો નંબર. તમારી આસપાસ કોઈ પણ મૂંગું પ્રાણી પશુ હેરાન થતું હોય તો વન નાઇન સિક્સ ટુમાં કોલ કરશો તો એમ્બ્યુલન્સ આવશે અને વિનામૂલ્યે સારવાર થઈ જશે. થોડો તમારો કિંમતી સમય આપી દેજો મિત્રો. તમારા મિત્રોને ના ખબર હોય એને આ વીડિયો મોકલી દેજો, જેનાથી લોકોને ખબર પડે કે વન નાઇન સિક્સ ટુ નામની એક એનિમલ હેલ્પલાઇન નંબર છે. કેટલા બધા લોકોને આ ખબર જ નથી અને ઓલમોસ્ટ ઘણા ખરા ગુજરાતમાં આ સુવિધા આપેલી છે ગુજરાત સરકારે. અને હું આશા રાખું છું કે આખા ગુજરાતમાં જ ટૂંક સમયમાં આવી જાય. પશુઓનું ધ્યાન રાખતી સરકારનો ખૂબ ખૂબ આભાર, કારણ કે હું પશુ પ્રેમી માણસ છું અને મને ગમે છે કે આવી સુવિધાઓ સરકાર દ્વારા મળે છે. Thank you doctor Sohail Khan.
કોર્ડિનેટ કરવા માટે thank you one nine six two. આ વખતે નહીં, ઘણી બધી વાર વન નાઇન સિક્સ ટુમાં કોલ કરીને આવી રીતના કંઈ ને કંઈ કરાવતો, વિડીયો નહીં બનાવ્યો, આ વખતે વિડીયો હતો. ખૂબ ખૂબ આભાર અને બસ મળતા રહીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સબસ્ક્રાઈબ નહીં કરો તો કાંઈ નહીં, મોબાઈલમાં નંબર સેવ કરી લેજો વન નાઇન સિક્સ ટુ અને તમારા મિત્રો પાસે કરાવી લેજો. ઉત્તરાયણ આવે છે તો ખાસ જરૂર પડશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.